નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આર્યને બાળકોના શારીરિક અને માનસિક વિકાસ માટે ખૂબ જ અગત્યનું સૂક્ષ્મ પોષક તત્વ છે. બાળકોને જો શરીરમાં કૃમિનો ચેપ લાગે તો શરીરમાં આયર્નનું અવશોષણ થતું નથી અને આમ બાળકોના શરીરમાં આયર્નની ઉણપ એટલે કે પાંડુ રોગ થાય છે. જો બાળકને કૃમિનાશક દવા આપવામાં આવે તો બાળકોમાં પાંડુ રોગનું પ્રમાણ ઘટાડી શકાય અને બાળકની જીવન ધોરણની ગુણવત્તામાં વધારો થઈ શકે છે. ઉપરોક્ત બાબતને ધ્યાને લઈ સરકાર દ્વારા વર્ષે બે વાર કૃમિનાશક દવા આપવામાં આવે છે. આ માટે દર વર્ષે national deworming ડેની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત મહીસાગર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લામાં રાષ્ટ્રીય કૃમિ દિવસની ઉજવણી જિલ્લા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિમાં ડૉક્ટર પોલન સ્કૂલ ખાતે કરવામાં આવી હતી, જ્યાં બાળકોને કૃમિ નિયંત્રણની ટેબ્લેટ આપી કૃમિને કારણે શરીરને થતા નુકસાન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
National deworming day 2025 અંતર્ગત લુણાવાડાની પોલન સ્કૂલમાં બાળકોને જે આલ્બેન્ડાઝોલ ગોળી છે તે કૃમિનો નાશ કરે છે તે આપવામાં આવી છે અને મહીસાગર જિલ્લાને કુલ 3 લાખ કરતાં વધુ બાળકોને તમામ શાળામાં અને તમામ આંગણવાડીના બાળકોને ટેબ્લેટ આલ્બેન્ડાઝોલ 1થી 19 વર્ષના તમામ બાળકોને આપવામાં આવશે. અમારો હેલ્થ સ્ટાફ, અમારા આશા બહેનો, આંગણવાડી કાર્યકર અને તમામ હેલ્થ સ્ટાફ અને ડૉક્ટર મિત્રો આજના દિવસે મોટાભાગના સ્કૂલો કવર કરશે અને જો બીજો રાઉન્ડ છે મોપઅપ રાઉન્ડ 27 માર્ચે છે, જે બાકી રહી ગયેલા બાળકોને 27 માર્ચે આપવામાં આવશે. રાષ્ટ્રીય આ national deworming ડેમાં આલ્બેન્ડાઝોલ ટેબ્લેટ આપવાનો એટલા માટે હોય છે કે બાળકોમાં જે કૃમિના લીધે એનેમિયા અને કુપોષણના રોગ થતો અટકાવવા માટે હોય છે અને જેના લીધે એનો શારીરિક અને માનસિક વિકાસ સારો થાય. Thank you.